ધોરણ નવ સા.વિજ્ઞાન, પ્રકરણ અગિયાર, ભારતનું ન્યાયતંત્ર, ભાગ ત્રણ. ન્યાયતંત્રની અંદર આપણે ચર્ચા કરી રહ્યા હતા કે સર ભારતના ન્યાયતંત્રમાં સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, જિલ્લા અદાલત, ટ્રાયલ અદાલતો. ન્યાયતંત્રનું મહત્ત્વ, સર્વોચ્ચ અદાલત અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક અને લાયકાતો, એની સમયાવધિ, મહાભિયોગ, સર્વોચ્ચ અદાલતની સત્તાઓ અને કાર્યક્ષેત્ર, મૂળ અધિકાર ક્ષેત્ર, અપીલ ક્ષેત્ર એટલે કે વિવાદ અધિકાર ક્ષેત્ર, સલાહ અધિકાર ક્ષેત્ર અને અન્ય સત્તાઓ વિશે આપણે ભાગ બેની અંદર ચર્ચા કરી હતી. હવે અત્યારે આપણે ભાગ ત્રણની અંદર ચર્ચા કરીએ તો નજીરી અદાલત. નજીરી અદાલત, કોર્ટ્સ ઓફ રેકોર્ડ્સ. નજીરી અદાલત એટલે એવી અદાલત જેનું રેકોર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરાય છે ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકાતો નથી. સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયો કાયમી દસ્તાવેજ ગણાય છે અને તે સર્વને શિરોમાન્ય ગણવામાં આવતા હોય છે. તેનો ઉપયોગ તાબાની અદાલતોમાં નિર્ણય વખતે સંદર્ભ તરીકે લેવામાં આવે છે. તેના ધારાધોરણો તાબાની અદાલતમાં અદાલતો માટે બંધન કરતા છે. તેના પ્રત્યે અવગણના કે તિરસ્કાર બતાવનાર સજાને પાત્ર ઠરે છે. એટલે કોર્ટ્સ ઓફ રેકોર્ડ્સ એટલે કે નજીરી અદાલત એટલે બધા રેકોર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરાય છે ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકાતો નથી. ચુકાદાઓ અને નિર્ણયો, સર્વોચ્ચ અદાલતના નિર્ણયો કાયમી દસ્તાવેજો છે, એટલે કે જે એ સર્વોચ્ચ અદાલતે જે જે બાબતમાં નિર્ણયો આપ્યા હોય એવા જ જો ફરી ઊભા થાય ત્યારે એને પુરાવા તરીકે રાખવામાં આવે છે અને એ પુરાવા સર્વને શિરોમાન્ય ગણવામાં આવતા હોય છે. અને નીચલી અદાલતો એટલે કે તાબાની અદાલતોમાં મુકદમાઓમાં નિર્ણય વખતે સંદર્ભ તરીકે એ પુરાવાઓને લેવામાં આવે છે અને ધારાધોરણે તાબાની અદાલતો માટે તે બંધન કરતા હોય છે. તેના પ્રત્યે અવગણના કે તિરસ્કાર બતાવનારને સજાને પાત્ર કરવામાં આવે છે. એટલે આમ નજીરી અદાલત એટલે કોર્ટ્સ ઓફ રેકોર્ડ્સ, એટલે કોર્ટ્સ બધા રેકોર્ડ રાખે છે સર્વોચ્ચ અદાલત. હવે આગળ વાત કરીએ વડી અદાલતની, જેને આપણે હાઈકોર્ટ કહીએ છીએ. ભારતની અંદર એક મુખ્ય અદાલતની વાત કરીએ આપણે સર્વોચ્ચ અદાલત, એ દેશની એક હતી સર્વોચ્ચ અદાલત. હવે બીજી આવે છે વડી અદાલતો. વડી અદાલતો એટલે લગભગ દરેક રાજ્યની અંદર આ અદાલતો આવેલી છે, જેને આપણે હાઈકોર્ટ કહીએ છીએ. તો ભારતના સળંગ સુગ્રંથિત એકતંત્રી પિરામિડ આકારના ન્યાયતંત્રની વ્યવસ્થામાં વચલી કડીરૂપ મહત્ત્વની રાજ્ય સ્તરે આવેલી અદાલત એટલે કે વડી અદાલતો છે. તે રાજ્યના વિસ્તારોમાં સર્વોપરી છે. પ્રત્યેક એકમ રાજ્યમાં એક વડી અદાલતની બંધારણમાં જોગવાઈ કરવામાં આવી છે. બે અથવા વધુ રાજ્યો માટે એક સામાન્ય વડી અદાલતની રચનાની સત્તા રાષ્ટ્રપતિને છે. ભારતમાં આજે પણ પંજાબ, હરિયાણા અને ચંદીગઢ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત આવેલી છે. તે જ પ્રમાણે આસામ વડી અદાલતના હુકુમત આસામ ઉપરાંત મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ સુધી એનો વિસ્તરે થયેલો છે. એટલે કે આ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલતો આવેલી છે. આમ તો લગભગ દરેક રાજ્યની અંદર એક વડી અદાલત તો જોવા મળે જ છે, પરંતુ એની સત્તા રચવાની સત્તા રાષ્ટ્રપતિને છે. એટલે પંજાબ, હરિયાણા અને ચંદીગઢ આ રાજ્યો વચ્ચે એક વડી અદાલત છે. આસામ વડી અદાલતની હુકુમત આસામ તો ખરું જ, સાથે સાથે મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ સુધી આ વડી અદાલતનો વિસ્તાર કાર્ય વિસ્તાર રહેલો છે. હવે એની રચના વિશેની વાત કરીએ તો વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ સાથે સંબંધિત રાજ્યના રાજ્યપાલ સાથે ચર્ચા વિચારણા કરીને કરે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂકમાં વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ ન્યાયમૂર્તિ સામે વિચાર વિમર્શ કરવામાં આવે છે. અલબત્ત રાષ્ટ્રપતિ એટલે વડાપ્રધાન અને પ્રધાનમંડળની સલાહ અનુસાર વર્તનાર રાષ્ટ્રપતિ એ અભિપ્રેત છે, તેથી વડાપ્રધાન અને મુખ્યમંત્રી સાથે ચર્ચા વિમર્શ કર્યા અનુસાર વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક થાય છે. એટલે કે એની રચના કઈ રીતના કરવામાં આવે છે તો કે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ તથા સંબંધિત રાજ્યના રાજ્યપાલ, એટલે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ અને રાજ્યના રાજ્યપાલ સાથે ચર્ચા વિચારણા કરીને કરે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂક વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે વિચાર વિમર્શ કરીને કરવામાં આવે છે. એટલે કે રાષ્ટ્રપતિ એટલે વડાપ્રધાન અને પ્રધાનમંડળની સલાહ અનુસાર રાષ્ટ્રપતિ એ અભિપ્રેત છે અને તેથી વડાપ્રધાન અને મુખ્યમંત્રી સાથે ચર્ચા વિમર્શ કર્યા અનુસાર વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવે છે. વડી અદાલતના ન્યાયાધીશોની મુદત બાસઠ વર્ષની હોય છે.
તેઓ રાષ્ટ્રપતિને સંબોધીને રાજીનામું આપી શકે છે. વડી અદાલતના કોઈપણ ન્યાયાધીશને તેમની સામેના ગેરવર્તન કે ગેરરીતિના કારણોસર રાષ્ટ્રપતિ બંધારણીય જોગવાઈ અનુસાર સંસદમાં મહાઅભિયોગની કાર્યવાહીની પ્રક્રિયા પૂર્ણ કરેથી આરોપ સાબિત થયેથી હોદ્દા ઉપરથી બરતરફ કરી શકે છે. વડી અદાલતના ન્યાયાધીશોની ભારતના કોઈપણ રાજ્યમાં બદલી કરી શકાય છે. બધી બધી વડી અદાલતોમાં ન્યાયાધીશોની સંખ્યા એક સરખી હોતી નથી. રાષ્ટ્રપતિને જરૂર જણાય તેવા પડતર કેસોની સંખ્યા અને કામકાજના બોજને ધ્યાનમાં લઈને બે વર્ષની મુદત માટે એડહોક ધોરણે વધારાના કાર્યકારી હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક પણ કરી શકે છે. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતના કામકાજ અંગ્રેજી ભાષામાં થાય છે, પણ જો કોઈ રાજ્યની ધારાસભા પોતાની રાજ્યની ભાષામાં જે તે રાજ્યની વડી અદાલતમાં પોતાનું કામકાજ કરી શકે એવો ઠરાવ પસાર કરે તો તે રાજ્યની વડી અદાલતમાં તે ભાષામાં જ કામકાજ કરી શકાય છે. આમ વડી અદાલતની અંદર એની મુદત, ન્યાયાધીશની મુદત બાસઠ વર્ષની હોય છે. રાષ્ટ્રપતિને એ રાજીનામું આપી શકે છે. એના ગેરવર્તન, ગેરરીતિને કારણે જો બંધારણીય જોગવાઈ અનુસાર સંસદમાં મહાભિયોગની કાર્યવાહી કરવામાં આવે છે અને તેની બદલી પણ કરી શકાય છે. બધી વડી અદાલતોમાં એક સરખા ન્યાયાધીશો હોતા નથી. કેસોની સંખ્યાને આધારે એને બે વર્ષની મુદત માટે એડહોક ધોરણે વધારાના કાર્યકારી હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક પણ કરી શકે છે. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોનું કામકાજ અંગ્રેજી ભાષામાં થાય છે, પણ રાજ્યની ધારાસભા પોતાના રાજ્યમાં ભાષા જે તે વડી અદાલતમાં કામ કરાવી શકે એવો ઠરાવ પસાર કરે તો તે રાજ્યની વડી અદાલતમાં તે જ ભાષામાં કામકાજ કરવામાં આવે છે. આમ વડી અદાલતનું કામ એ દરેક રાજ્યની અંદર જોવા, બધી રાજ્યોમાં હાઈકોર્ટ જોવા મળે છે. પિરામિડ આકારની આપણી સળંગ અને સુગ્રંથિત ન્યાય રચના રહેલી છે. સર્વોચ્ચ અદાલત, એના પછીની આવે છે વડી અદાલત. એની પણ ન્યાય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થતી હોય છે. હવે એના સભ્યો થવા માટેની લાયકાતોની વાત કરીએ તો બંધારણીય જોગવાઈ અનુસાર વડી અદાલતમાં નિમણૂક પામનાર વ્યક્તિ તે ભારતનો નાગરિક હોવો જોઈએ. ભારતના રાજ્યમાં આવેલી કોઈપણ નીચલી અદાલતમાં ઓછામાં ઓછા દસ વર્ષ સુધી તેણે ન્યાયિક ધોરણે કરેલ હોવી જોઈએ. વડી અદાલતમાં ઓછામાં ઓછા દસ વર્ષ સુધી વકીલાત કરી હોય. તદુપરાંત રાષ્ટ્રપતિની દ્રષ્ટિએ તે ન્યાયવિદ કે નિષ્ણાત, બંધારણવિદ કે પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી હોવા જોઈએ. તેની ઉંમર બાસઠ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ નહીં. સર્વોચ્ચ અદાલતની અંદર પાસઠ વર્ષ છે, વડી અદાલતમાં બાસઠ વર્ષ છે.
વડી અદાલતના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામેલ વ્યક્તિએ પોતાનો હોદ્દો ધારણ કરતા પહેલાં રાજ્યના રાજ્યપાલ અથવા સંદર્ભમાં તેમણે નિમેલ કોઈપણ વ્યક્તિ સમક્ષ હોદ્દાની ગુપ્તતાના શપથ લેવાના હોય છે અને પ્રતિજ્ઞા ઉપર સહી કરવાની પણ હોય છે. આમ વડી અદાલતનું કાર્યક્ષેત્ર એ એની લાયકાતો એના ન્યાયાધીશ થવા માટેની પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો આપણે લખી શકીએ કે ભારતનો નાગરિક હોવો જોઈએ, નીચલી અદાલતમાં ઓછામાં ઓછો દસ વર્ષ સુધીનો ન્યાયિક હોદ્દો ધારણ કરેલો હોવો જોઈએ, વડી અદાલતમાં ઓછામાં ઓછા દસ વર્ષ સુધીની વકીલાત કરી હોય, તદુપરાંત રાષ્ટ્રપતિની દ્રષ્ટિએ ન્યાયિક નિષ્ણાત, બંધારણવિદ કે પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી પણ હોવો જોઈએ અને બાસઠ વર્ષ કરતાં તેની ઉંમર ઓછી હોવી જોઈએ તો તે વડી અદાલતના ન્યાયાધીશ તરીકેની કામગીરી કરી શકે છે. ભાગ ચારની અંદર આપણે એના અધિકાર ક્ષેત્રો જોઈશું. મૂળ અધિકાર ક્ષેત્ર, વિવાદી અધિકાર ક્ષેત્ર, વહીવટી અધિકાર ક્ષેત્રની આપણે ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.